તો આ તરફ કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ ઉત્તરપ્રદેશના રાયબરેલીમાં જાહેરસભા સંબોધી હતી. રાયબરેલી બેઠક કોંગ્રેસનો ગઢ ગણાય છે અને આ વખતે રાહુલ ગાંધી આ બેઠક ઉપરથી ચૂંટણી લડી રહ્યા છે. ભાઈ રાહુલ ગાંધીના સમર્થનમાં પ્રિયંકા ગાંધીએ રાયબરેલીમાં જાહેરસભા અને રોડ શો યોજ્યા હતા. પ્રિયંકા ગાંધીએ ભાજપથી લઈને કેન્દ્ર સરકાર ઉપર નિશાન સાધ્યું હતું. તેમણે કેન્દ્ર સરકારને ઉદ્યોગપતિઓની સરકાર ગણાવી હતી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આરોપનો જવાબ આપ્યો હતો. પ્રિયંકા ગાંધીએ મોંઘવારી, ખેડૂતો અને બેરોજગારીના મુદ્દે પણ સરકારને આડે હાથ લીધી હતી.
16 लाख करोड़ रुपए इन्होंने माफ किए हैं। आज ये कह रहे हैं, भाषण में इन्होंने आज कहा है कि राहुल जी अडानी अंबानी का नाम नहीं ले रहे हैं। अरे वाह, रोज तो लेते हैं, रोज हम इनकी सच्चाई आपके सामने इनका खुलासा करते हैं। रोज हम आपको कहते हैं कि बड़े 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 खरबपतियों की इनकी के साथ इनकी साठ गांठ है, गांठ है। सारे कर्ज इन्होंने इनके माफ किए 16 लाख करोड़ रुपए। यहाँ उत्तर प्रदेश में जहां इनकी सरकार है, केंद्र में भी और प्रदेश में भी।